નમસ્કાર સૌ મિત્રોને, મારા આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનમાં પીએમએલ એક અને પીએમએલ ટુનું સંપૂર્ણ એનાલિસિસ આપણે આ વિડીયોની અંદર જોઈશું અને એવા કેટલા જ્ઞાન સહાયકો છે જેમને પોતાનું મેરિટ પરત લીધું તેની માહિતી પણ આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે મિત્રો ગણિત અને વિજ્ઞાનના ઉમેદવારો છે તેઓનું પીએમએલ એક અને પીએમએલ ટુનું સંપૂર્ણ એનાલિસિસ આપણે આ જ યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલ છે. તો જેઓ ગણિત અને વિજ્ઞાનના ઉમેદવારો છે તેઓ તે વીડિયો જોઈ લેશો અને જે પણ નવા ઉમેદવારો છે તેઓ વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને આ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરશો. સૌપ્રથમ આપણે જોઈએ કે કુલ કેટલા ફોર્મ ભરાણા છે અને જે સામાજિક વિજ્ઞાન છે તેની કુલ જગ્યાઓ કેટલી છે. ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં કુલ આઠસો ને એકાવન જગ્યાઓ છે, જેમાં પીએમએલ એક છે તેમાં આઠસો સડસઠ ફોર્મ ભરાણા છે, જ્યારે પીએમએલ ટુ છે તેમાં પણ જે ફોર્મ છે એની સંખ્યા આઠસો ને સડસઠ છે. હવે આગળ આપણે વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીમાં સામાજિક વિજ્ઞાનની કુલ સત્તાણું જગ્યા છે, જેની સામે ત્રણ હજાર બસો ને છ ફોર્મ ભરાણા છે. જે પીએમએલ એકમાં પણ ત્રણ હજાર બસો છ ફોર્મ છે, જ્યારે પીએમએલ ટુમાં પણ ત્રણ હજાર બસો ને છ ફોર્મ છે. હવે આગળ આપણે વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની અંદર કુલ પાંચસો ને સત્યાવીસ ફોર્મ ભરાણા છે, જેમાં ફોર્મની સંખ્યા બે હજાર સાતસો ને સડસઠ છે અને પીએમએલ ટુ આવેલું છે તેમાં પણ ફોર્મની સંખ્યા બે હજાર સાતસો ને સડસઠ છે. તો હવે વાત કરીએ આપણે આગળ ઓબીસી કેટેગરીની, તો ઓબીસી કેટેગરીની અંદર કુલ જે સંખ્યાઓ છે તે જગ્યાઓ છે તેની સંખ્યા ત્રણસો ને અઠ્ઠાણું છે. હવે પીએમએલ એક આવેલું છે તેમાં ફોર્મની સંખ્યા આઠ હજાર ને નવસો છે, જ્યારે પીએમએલ ટુ આવેલું છે તેમાં ફોર્મની સંખ્યા આઠ હજાર આઠસો ને સત્તાણું છે. તો મિત્રો, જે પીએમએલ એક અને પીએમએલ ટુ આવેલું છે તેમાં ફોર્મની સંખ્યામાં ત્રણનો ઘટાડો થયો છે. હવે ત્રણનો ઘટાડો કેમ થયો છે તેની માહિતી આપણે આગળ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોની અંદર બન્યા રહેશો. હવે વાત કરીએ આપણે આગળ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર કુલ જે જગ્યાઓ છે તેની સંખ્યા બસો ને નવ છે. હવે બસો નવ જગ્યાઓ સામે જે ફોર્મ છે એ પીએમએલ એકમાં ત્રણ હજાર ને ત્યાંસી છે, જ્યારે પીએમએલ ટુ છે એમાં ફોર્મની સંખ્યા ત્રણ હજાર ને ચોર્યાસી છે. તો અહીંયા પણ એકનો વધારો જોવા મળે છે. તો ઓબીસી કેટેગરીની અંદર ત્રણ ફોર્મ ઘટ્યા છે, જ્યારે ઈડબ્લ્યુએસના જે ઉમેદવારો છે તેના ફોર્મમાં એકનો વધારો થયો છે.
તો આવું બનવાનું કારણ એ હોઈ શકે કે કોઈ ઈડબ્લ્યુએસ કેટેગરીનો વિદ્યાર્થી છે, તેને જ્યારે સૌ પ્રથમ ફોર્મ ભર્યું હશે ત્યારે તેને કેટેગરી ઈડબ્લ્યુએસની જગ્યાએ ઓબીસી દર્શાવી હોય અને પાછળથી જ્યારે ફોર્મમાં સુધારા માટેની સૂચના આવી ત્યારે એને પોતાની કેટેગરી છે એ ઓબીસીમાંથી પછી સુધારી અને ઈડબ્લ્યુએસમાં કરી હોય, તો આના કારણે ઓબીસીના ફોર્મમાં ઘટાડો થયો જ્યારે ઈડબ્લ્યુએસના ફોર્મમાં એકનો વધારો થયો. હજુ પણ ઓબીસીના ફોર્મ છે એમાં બેનો ડિફરન્સ જોવા મળે છે. તો એ બેનો ડિફરન્સ કેમ હોય એની પણ આપણે આગળ વિડીયોની અંદર માહિતી મેળવીશું. હવે આપણે મેરિટ રેન્જ મુજબ પીએમએલ એક અને પીએમએલ ટુ આનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું, જેમાં જોઈશું કે જે મેરિટની રેન્જ આપણે આપેલી છે એ મેરિટની રેન્જમાં પીએમએલ એકમાં કેટલા ઉમેદવારો હતા અને પીએમએલ ટુમાં કેટલા ઉમેદવારો હતા. તો સૌપ્રથમ મેરિટ રેન્જ પંચોતેરથી પંચ્યાસી, તો આ મેરિટ રેન્જની અંદર પીએમએલ એકમાં પાંચસો ને અડતાલીસ ઉમેદવારો હતા, જ્યારે પીએમએલ ટુમાં ઉમેદવારો ઘટી અને પાંચસો ને પંદર થયા છે. એટલે કે આ મેરિટ રેન્જની અંદર તેત્રીસ એવા ઉમેદવારો છે જેને પોતાનું મેરિટ પરત લીધું હોય, જેથી કરી અને આ મેરિટ રેન્જની અંદર તેત્રીસનો ઘટાડો થયો છે. હવે વાત કરીએ મેરિટ રેન્જ સિત્તેરથી ચુમ્મોતેરની, તો જે પીએમએલ એક આવ્યું તેમાં સિત્તેરથી ચુમ્મોતેર વચ્ચે જેનું મેરિટ હતું તેવા ઉમેદવારો છે એ ચાર હજાર ને અઠ્યાસી હતા, જ્યારે પીએમએલ ટુ આવ્યું તેમાં આ ઉમેદવારોની સંખ્યા ઘટી અને ચાર હજાર ને એક્યાસી થઈ છે. તો આ મેરિટ રેન્જની અંદર પણ જે ઉમેદવારો છે તે સાત ઘટ્યા છે, એટલે કે સાત એવા ઉમેદવારો હશે જેને પોતાનું જે મેરિટ છે એ પરત લીધું છે. હવે વાત કરીએ મેરિટ રેન્જ પાસઠથી ઓગણસિત્તેરની, તો આ રેન્જની અંદર પીએમએલ એકમાં ઉમેદવારો છે એ આઠ હજાર ને ત્રણસો હતા, જ્યારે પીએમએલ ટુ આવ્યું છે તેમાં ઉમેદવારોની સંખ્યા વધી અને આઠ હજાર ત્રણસો છ થઈ છે. એનો મતલબ એ કે ઉપર જે મેરિટ રેન્જમાં જે વિદ્યાર્થીઓ ઘટ્યા હતા એ આ મેરિટ રેન્જની અંદર છનો ઉમેરો થયો છે, એટલે કે ઉપરના જે ઉમેદવારો છે તેમાંથી છ એવા ઉમેદવારો હશે જેનું મેરિટ ઘટ્યું હશે અને એ ઉપરના મેરિટ રેન્જમાંથી લઈ અને પાસઠથી ઓગણસિત્તેરના મેરિટ રેન્જની અંદર આવી ગયા છે. હવે વાત કરીએ મેરિટ રેન્જ સાહીઠથી ચોસઠની, તો પીએમએલ એકની અંદર ઉમેદવારોની સંખ્યા હતી ચાર હજાર નવસો ને પંચોતેર, જે પીએમએલ ટુ આવ્યું તેમાં ઉમેદવારો વધી અને એની સંખ્યા છે એ પાંચ હજાર ને પાંચની થઈ છે. તો આ મેરિટ રેન્જની અંદર સૌથી વધારે વધારો થયો ત્રીસનો. તો ઉપરના જે ઉમેદવારો હતા તેમાંથી ત્રીસ એવા ઉમેદવારો છે જે મેરિટમાં ઘટાડો થઈ અને આ મેરિટ રેન્જની અંદર આવેલા છે. હવે વાત કરીએ મેરિટ રેન્જ ઓગણસાઠથી ત્રેપનની, તો આ મેરિટ રેન્જની અંદર પીએમએલ એકમાં નવસો ને બાર વિદ્યાર્થીઓ હતા, જે વધી અને પીએમએલ ટુની અંદર નવસો ને ચૌદ થયા છે. એટલે આમાં પણ બે વિદ્યાર્થીઓ છે એનો વધારો થયો છે. એટલે કે આ મેરિટ રેન્જ છે એમાં ઉપરના જે મેરિટ રેન્જમાં વિદ્યાર્થીઓ હતા એના મેરિટમાં ધરખમ ઘટાડો થઈ અને એ બે વિદ્યાર્થીઓ છે એ આ મેરિટ રેન્જની અંદર આવેલા છે.
તો આ સંપૂર્ણ એનાલિસિસ આપણે જોઈએ તો પીએમએલ એકમાં જે ટોટલ વિદ્યાર્થીઓ હતા એ અઢાર હજાર આઠસો ને ત્રેવીસ હતા, જેમાં ઘટાડો થઈ અને પીએમએલ ટુ છે એમાં ઉમેદવારોની સંખ્યા અઢાર હજાર આઠસો ને એકવીસ થઈ છે. એટલે આજે બેનો જે ઘટાડો જોવા મળે છે એ બે વિદ્યાર્થીઓના ફોર્મ છે એ કાં વિદ્યાર્થીઓએ પરત લીધા હોય અથવા તો જે એમના ફોર્મ છે એમાં રિજેક્શન આપેલું હોય. આ બે કારણો હોઈ શકે જેના કારણે આ બે વિદ્યાર્થીઓ છે એના ફોર્મમાં ઘટાડો થયો છે. અને આ બે જે વિદ્યાર્થીઓ છે એ ઓબીસીના ઉમેદવારો છે, જે છે એ ઘટાડો જોવા મળે છે. તો આ સંપૂર્ણ એનાલિસિસ પરથી આપણે જોઈ શકીએ છીએ કે એવા આડત્રીસ ચાલુ નોકરીવાળા કે જ્ઞાન સહાયકો હશે જેમને પોતાનું મેરિટ છે એ પરત લીધું છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરશો, આપના મિત્રો સુધી પહોંચાડશો અને ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરશો. બાકીના જે ચાર ભાષાના જે એનાલિસિસ છે એ ટૂંક જ સમયમાં આ ચેનલની ઉપર અપલોડ કરવામાં આવશે. ધન્યવાદ.